જય ગિરનારી મિત્રો. મિત્રો, ઘણા એવા લોકો હોય છે કે એ આખી રાત ખાટલામાં ને શેટીમાં ગોથા મારે ને તો એને ઊંઘ નથી આવતી. આજે હું તમને એક એવો બેસ્ટમાં બેસ્ટ પ્રયોગ બતાવીશ, બરાબર, કે જેનાથી તમને ઘસઘસાટ ઊંઘ આવી જશે. અને ઘણા લોકોને પ્રશ્ન છે, એમ નથી કે એક બે વ્યક્તિને, મને અસંખ્ય લોકો કોમેન્ટ આપે છે, બરાબર, કે ભાઈ અમને ઊંઘ નથી આવતી, ઊંઘ માટેનો કોઈ સરળ બેસ્ટ ઘરેલું પ્રયોગ હોય તો જણાવો. તો આજે આપણે એક એવો પ્રયોગ તમને આપવાનો છું, છે તો સાવ ઘરેલું, પણ તમારી જે લાઈફસ્ટાઈલ છે, તમારી જે જિંદગી છે, એમાં તમે થોડોક ફેરફાર કરશો ને તો પણ તમે આ ઊંઘ બાબતનું ઘણું બધું તમે એ પ્રશ્ન સોલ્વ થઈ જશે. ઊંઘ ન આવવાનું મેન જો કોઈ કારણ હોય ને મિત્રો, તો એ તમારા વિચારો છે. તમે વિચારો સતત તમારા વિચારો મગજમાં હેલા રાખે ને એટલે તમને ઊંઘ આવવા દેતી નથી, બરાબર. અને એ વિચારો અથવા ચિંતા, ટેન્શન, આવું ઘણું બધું એમાં ભાગ ભજવતું હોય. પણ આની સામે આપણે થોડાક એવા પ્રયોગો કરીએ ઘરે, ઘરેલું પ્રયોગ, કે જેનાથી ઘણીવાર ઘણા લોકોને આમ અઢળક ફાયદા થઈ ગયા છે, બરાબર. એવા નાની નાની ટિપ્સ હું તમને આપવાનો છું અને તમને અચૂક ફાયદો થશે મિત્રો, બરાબર. સારું, પહેલામાં પહેલી વસ્તુ કે જે લોકોને ઊંઘ નથી આવતી, બરાબર, એણે એક સરળમાં સરળ ઉપાય પહેલો ઈ કરવાનો છે કે રાત્રે જમી લીધા પછી સાંજે દાખલા તરીકે તમે 8 વાગે જમી લીધું, ઉદાહરણ સાથે તમને કહેતો જાઉં, બરાબર, તો તમે 10 વાગે સૂતા હોય ને તો 10 વાગે તમારે હળવા ઠંડા પાણીએ સ્નાન કરવું. ઉનાળો હોય તો ઠંડા પાણીએ, શિયાળો હોય તો એકદમ ગરમ પાણી નહીં, થોડુંક ઠંડુ પાણી રાખવાનું છે. એનાથી તમારે સ્નાન કરી અને પછી સુવાનું છે. પેલો આ નિયમ પાળવાનો છે જેને ઊંઘ નથી આવતી. બીજું આમાં એક ધ્યાન એ રાખવાનું છે કે જમીને તરત કોઈને નાહવાનું નથી. આ પાછું વિરુદ્ધ ગણાય, જમ્યા પછી તરત ન નાહી શકો, નાહીને જમી શકો, જમીને ન નાહી શકો, બરાબર. એટલે આ થોડુંક ધ્યાન રાખવું. ટૂંકમાં 8 વાગે, મેં એટલે જ કીધું ને કે 8 વાગે તમે જમો તો તમારે નાહવાનું કેટલા વાગે? 10 વાગે. એટલે થોડોક સમય પસાર થઈ જાય, રેડી, વચ્ચે 1-1.5 કલાક સમય વહી જાય, પછી નાહવાની છૂટ છે. પેલું આ કરવાનું છે મિત્રો. તમે જ્યારે રાત્રે નાહી લીધા એ પછી તમારે બીજું કામ શું કરવાનું છે ખબર છે? બીજું આ છે ડાયરેક્ટ કે સ્નાન કરી લીધા પછી પગના જે તળિયા હોય ને, પગના તળિયા, એમાં તમારે એક તળિયામાં કમસે કમ 5 મિનિટ, કેટલી? 5 મિનિટ દેશી ગાયનું ઘી લગાડવાનું છે, માલિશ કરવાની છે એકદમ વ્યવસ્થિત. કેટલું? દેશી ગાયનું ઘી. અને એક તળિયામાં 5 મિનિટ, બીજા તળિયામાં 5 મિનિટ, બરાબર. પછી તમને એવું લાગે ને કે ભાઈ મારું ખાટલો છે કે મારું જે ગોદડા છે કે બધું બગડી જશે તો મોજા પહેરી લેજો, બાકી કરજો. રેડી? એટલે બીજું આ કામ કરવાનું છે ને, રાત્રે પેલા સ્નાન કરી લેવાનું, પછી તળિયે ઘી ભૂસી લેવાનું. રેડી? બે કામ થઈ ગયા. ત્રીજી વસ્તુ તમારે એ કરવાની છે કે તમારે ઉત્તર દિશામાં માથું રાખીને નથી સુવાનું. સૌથી મહત્વનો પોઈન્ટ. અને આ તમે જાણતા જ હશો, બરાબર? આમાં કઈ કહેવાની જરૂર નથી, પણ આ તો કોઈને ખ્યાલ ન હોય તો કહી દઉં કે તમારે ઉત્તર દિશામાં માથું રાખીને સુવાનું નથી. પૂર્વમાં રાખી શકો, માથું તમારું ઉત્તર દિશામાં ના હોય, પૂર્વમાં અને પશ્ચિમમાં, એવી રીતે ગમે બે સાઈડ રાખો તો વધારે સારું. રેડી? તમને ખબર જ છે ધ્રુવો, બંને ધ્રુવોની એ આખી ફિલોસોફી છે, એ સમજાવું તો આગળ વિડીયો લાંબો થાય, એટલા માટે ટૂંકું ટચ. બરાબર? ત્રણ વસ્તુ સમજાઈ ગઈ. ઉત્તર દિશામાં માથું ન રાખવું, ઠંડુ પાણીએ નાહી લેવાનું અને પછી પગમાં તળિયે માલિશ કરી લેવાની. રેડી? આ ત્રણ વસ્તુ પછી તમારે એક કે સાંજે સુવા ટાઈમે ઈશ્વરના નામ લેવાના છે. ઈશ્વર, તમે જેમાં ભગવાનમાં ઈશ્વર, અલ્લાહ, જે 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 લોકો ધર્મમાં માનતા હોય એને તમારે શાંતિથી પ્રાર્થના કરવાની છે. 5-10 મિનિટ મનમાં એનું સ્મરણ કરવાનું છે, એનું નામ લેવાનું છે. બરાબર? આ છે ને મિત્રો, આ ઘરેલું પ્રયોગ કહેવાય. બરાબર? પેલા આનાથી જો મટતું હોય ને આવી પ્રક્રિયાથી, તો પછી દવા ન કરાય અને પછી નેક્સ્ટ લેવલમાં તમારે દવા ઉપર જવાય. બરાબર? હવે હું તમને દવા બતાવું છું કે કદાચ આ પ્રક્રિયાથી પણ તમને સંતોષ ન થાય તો આ પ્રક્રિયા સાથે તમારે એક દવા કરી લેવાની ભેગી, એનાથી અદ્ભુત ફાયદો થશે મિત્રો. આ અનુભવવાળો પ્રયોગ તમને કહું છું. બરાબર? અને એ પહેલા મિત્રો ખાસ વિનંતી છે, તમને એમ થવું જોઈએ કે ના, અદ્ભુત મહેનત છે, બરાબર, તો આ વિડીયોને એક લાઇક આપજો જરૂર, ભૂલતા નહીં. બરાબર? અને હા, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ ખાસ કરજો. મિત્રો, તમને ખબર નહીં હોય, અન્ય ઘણા બધી ન જોવાની વસ્તુમાં તમે સબસ્ક્રાઇબ કરો, પણ આ છે ને તમને ક્યારેક આ ચેનલ કામ લાગશે જિંદગીમાં. શું કરવા? કોઈને કોઈ ઘરમાં કે કોઈ આજુબાજુમાં કે કોઈ સગાવાલામાં ક્યારેક માંદું પડ્યું તો આપણે જોવા થશે કે ભાઈ હાલો આ ચેનલમાં જોઈ લઈ, કંઈક ઉપાય સારો હોય, આયુર્વેદિક ઉપાય હોય તો આપણે ગોતવા છે. ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરો મિત્રો, ખૂબ અગત્યનું છે. બરાબર? સારું, હવે મેં તમને પહેલા બેઝિક પ્રક્રિયા સમજાવી દીધી. રેડી? હવે જે વસ્તુ છે, બે વસ્તુ એ દૂધની પીવાની છે સાંજે. જ્યારે તમે સુવા ટાઈમે જાવ છો, સુવા ટાઈમે પી અને પ્રાર્થના કરવાની છૂટ છે, પણ પ્રાર્થના કરવાની છે આપણે, બરાબર, ઈશ્વરને. અશ્વગંધાનું ચૂર્ણ, બરાબર? શેનું ચૂર્ણ લેવાનું છે? અશ્વગંધાનું ઓરિજિનલ ચૂર્ણ ક્યાંય મળે, બરાબર? ઓરિજિનલ એની મૂળ હોય ને, મૂળની છાલ ખરેખર તો એનું ચૂર્ણમાં વપરાય છે, બરાબર? ઓરિજિનલ ચૂર્ણ મળે તો પ્રયત્ન કરજો, નહીતર પછી માર્કેટમાં તો છે જ. અશ્વગંધાનું ચૂર્ણ છે ને મિત્રો, એ તમારે દૂધમાં 1 થી 2 ગ્રામ, એની માત્રા કહી દઉં, 1 થી 2 ગ્રામ નાખી દૂધને થોડીક વાર ગરમ કરવાનું છે. પછી ઠંડુ થઈ જાય, ગરમ દૂધ પીવાની કઈ જરૂર નથી, ઠંડુ થઈ જાય એટલે પી અને સૂઈ જવાનું છે. આ બધી પ્રક્રિયા સાથે કરો તોય સારું હો. આ બધી પ્રક્રિયા ભેગી કરો ને અદ્ભુત રિઝલ્ટ. અને ભેગું એક બીજી વસ્તુ છે, આ બંને ભેગા નાખી શકો.
પીપળી મૂળના ગંઠોડા, બરાબર? પીપળી મૂળના ગંઠોડા, આ બે વસ્તુ તમને ગાંધીની દુકાને મળી જાય. અને પીપળી મૂળના ગંઠોડાનો પાવડર તૈયાર ન લેતા, એના ગંઠોડા તૈયાર મળશે તમને, લાકડા જેવા હોય નાના નાના, બરાબર? એમાં શું કરવાનું ખબર? એ ગંઠોડા ઘરે લઈ આવી, ખાંડી અને એનું ચૂર્ણ બનાવી નાખજો, એટલે ઓરિજિનલ ચૂર્ણ થશે. રેડી? હવે આ પીપળી મૂળના ગંઠોડા છે ને એનો માત્રા પણ તમને કહી દઉં, 1 થી 2 ગ્રામ. અશ્વગંધા અને પીપળી મૂળના ગંઠોડા બે ભેગા નાખી શકાય, એવું કઈ જરૂર નહીં. દૂધમાં નાખી ઉકાળી ઠંડુ થઈ જાય એટલે પી લેવાનું. અથવા તમને અશ્વગંધાના ચૂર્ણ ન મળે તો તમે માત્ર ને માત્ર પીપળી મૂળના ગંઠોડાનો પ્રયોગ કરજો, બરાબર? પીપળી મૂળના ગંઠોડા છે ને એ ઊંઘ લઈ આવવા માટે ખૂબ જરૂરી છે મિત્રો, એનો ખૂબ સારામાં સારો ભાગ ભજવે છે એમાં, એટલે એમાં અદ્ભુત પરિણામ મળશે તમને હો. એટલે પીપળી મૂળના ગંઠોડાનું ચૂર્ણ ઘરે બનાવજો એટલે સારું બને. ખાંડી દૂધમાં નાખી ઉફાડી અને પી જવાનું અને સુઈ જવાનું. હવે આ પ્રક્રિયા તમે સમજી ગયા. સ્નાન કરવું, પગના તળિયામાં ઘસવું, ઉત્તર દિશામાં માથું ન રાખવું, પછી પ્રાર્થના કરવી અને પછી ગરમ દૂધ પી અને સુઈ જાવ. પ્રક્રિયા એવું કઈ નથી, સહેલી જ છે. આ તો હું તમને આમ સમજાવું એટલે તમને ઓહો આ તો કેટલું બધું કામ છે, એવું નથી, આ રેગ્યુલર કામ છે, બરાબર? એક થોડાક દિવસ કરશો ને એટલે તમને મજા આવશે અને ઊંઘ પણ સારામાં સારી આવશે, એ 100% વાત છે, બરાબર? અને ખોટા વિચારો જે મનમાં આવે છે ને એને એક પ્રાર્થના કરો ને ત્યારે એને દૂર ભગાડી દો, એટલે ઓટોમેટિક પ્રાર્થનામાં ઈશ્વરનું ધ્યાન જશે ને એટલે તમને ઓટોમેટિક નીંદર ઊંઘ બધું આવવા માંડશે, બરાબર? આ થોડોક નાનો એવો પ્રયત્ન મેં કર્યો છે. બાકી ઘણી બધી હેવી દવાઓ તો ઘણી બધી છે કે આમ બહુ તમને આગળ દવા આપું આખો બોર્ડ ભરીને કે આ દવા લ્યો એટલે ઊંઘ આવી જાય, આવી જ જાય, બરાબર? પણ હું એટલા માટે નાનો પ્રયોગ બતાવ્યો કે જો નાના પ્રયોગથી મટતું હોય ને તો પછી મોટા પ્રયોગમાં ન જવાય. આ મામૂલી પ્રયોગ બતાવ્યો છે મિત્રો, બરાબર? મહેનત તમને જરૂર પસંદ આવી, પસંદ આવ્યો હોય વિડીયો તો કોઈ પણ કોઈ વ્યક્તિને જરૂર મોકલજો.